આગળ વાત અમદાવાદની. અમદાવાદમાં બીઆરટીએસ કોરિડોરમાં વાહન ચાલકોનું અકસ્માતને આમંત્રણ. પ્રતિબંધ છતાં પણ અમદાવાદમાં બીઆરટીએસ કોરિડોરમાં બેફામ વાહનો દોડે છે. માણેકબાગ અંજલી ચાર રસ્તા કોરિડોરમાં વાહન ચાલકો બેફામ બન્યા છે. વારંવાર અકસ્માતની ઘટના છતાં ચાલકો સુધરવા તૈયાર નથી. તમે જુઓ એકવાર ફરી ધ્યાનથી, અમદાવાદના બીઆરટીએસ કોરિડોરના દ્રશ્યો છે.
અમદાવાદમાં નાગરિકોની સુવિધા માટે બીઆરટીએસના રોડ બનાવવામાં આવ્યા, પણ આજ બીઆરટીએસના રોડ ઉપર હવે પબ્લિક વાહનો પણ ચાલી રહ્યા છે. એટલે કે બીઆરટીએસના રોડ ઉપર આ જ રીતના જો વાહન ચલાવે અને બસ આવી જાય તો અકસ્માતનો ભય રહે. અનેક વખત અમદાવાદ પોલીસે દંડાત્મક કાર્યવાહી કરી છે, છતાં શહેરીજનો માનવા તૈયાર નથી અને બીઆરટીએસના રોડ ઉપર તમે જોઈ રહ્યા છો કે બેફામપણે પોતાના વાહનો હકારી અને તે લોકો નીકળી જાય છે. ખાસ કરીને કહેવાય કે અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકરાળ છે. આ જ સમસ્યામાંથી શોર્ટકટ લેવા માટે અનેક લોકો છે તે આ જ બીઆરટીએસ રૂટ ઉપર આવી જ રીતના આવે છે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે અમદાવાદનો માણેકબાગનો વિસ્તાર છે અને ત્યાં બેફામપણે લોકો પોતાના બાઇક, પોતાના ટુ વ્હીલર, પોતાના ફોર વ્હીલર લઈને આ જ રીતના નીકળે છે અને ક્યારેક અકસ્માતની ઘટના સર્જાય છે અને અકસ્માતમાં અનેક લોકોના જીવ પણ ગુમાવ્યા હોય તેવી ઘટના પણ સામે આવે છે. આપ જોઈ રહ્યા છો કે માત્ર ટુ વ્હીલર નહીં પણ ફોર વ્હીલર પણ આ જ રીતના, એટલે કે જે મોટા લોકોની ગાડીઓ છે તે પણ આ જ રીતના બીઆરટીએસમાંથી શોર્ટકટ લેવા માટે પસંદ કરે છે આ રૂટને અને ત્યાંથી નીકળે છે. બંને બાજુ રસ્તાની સુવિધા છે, વચ્ચે બીઆરટીએસ જનમાર્ગ છે, છતાં કોઈ લોકો રોકાવા તૈયાર નથી, પોતાના મુખ્ય માર્ગ ઉપર જવા તૈયાર નથી. માત્ર બીઆરટીએસનો શોર્ટકટ લઈ અને તે લોકો અહીંથી પસાર થઈ જાય છે અને તેને કારણે અકસ્માતની અનેક ઘટનાઓ બને છે. છતાં શહેરીજનો આ ઘટના ઉપરથી પણ બોધપાઠ લેવા તૈયાર નથી. કેમેરામેન કરણની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.